જુનાગઢમાં અંબાજી અને ભવનાથ મંદિરનો વિવાદ હજુ તો શમ્યો નથી અને ત્યાં આપા ગીગાની જે જગ્યા આવેલી છે satadharની અંદર, ત્યાંનો વિવાદ સામે આવ્યો છે. શું છે આ વિવાદ, વિસ્તારે વાત કરવી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. તો તમને ખબર જ હશે કે વિજય બાપુ બે હજાર ચારની અંદર satadhar મંદિરના મહંત બન્યા હતા અને છેલ્લા વીસ વર્ષથી એઓ અમદાવાદના મહંત તો ખરા, પણ એની સાથે સાથે એકમાત્ર satadharવાળા ટ્રસ્ટી પણ છે અને વહીવટ કરે છે. ત્યાં જ વિજયગીરી બાપુ જે છે એમના મોટા ભાઈએ એમના ઉપર આક્ષેપ લગાવ્યો છે કે એમના લગ્ન થઈ ગયેલા છે અને એમણે satadharમાં એક રહેતી મહિલા સાથે ખાનગીમાં લગ્ન કરી લીધા છે. આ ઉપરાંત તેમણે ગેરકાયદેસર કરોડોના વ્યવહાર કરી એવી પણ ચર્ચા સામે આવી છે. Nitin Chavda જે એમના મોટા ભાઈ છે એમણે મીડિયાને જણાવતા કહ્યું હતું કે વિજય બાપુએ જેમની સાથે લગ્ન કર્યા એ જે બેન છે એ ગોંડલ બાજુના વતની છે અને છેલ્લા વીસ વર્ષથી satadharમાં રહે છે. મહંત વિજય બાપુને એમની સાથે પ્રેમ થઈ ગયો હતો અને ત્યારબાદ એમણે લગ્ન કરી લીધા હતા અને મૈત્રી કરાર પણ વગેરે કરી લીધા છે. અને એ સ્ત્રી વિજય ભગતને બ્લેકમેલ કરી અને satadharના કરોડો રૂપિયા ઉઠાવી લેવાનો આક્ષેપ છે એમણે પણ કર્યો છે. અને આ બધી જ વાત રાખી છે નીતિન ચાવડાએ. આજ મામલે મહંતના ભાઈ નીતિન ચાવડાએ ત્રણ ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અને જાણ કરી હતી કે સરકાર આ મામલે કંઈક ધ્યાન આપે, વહીવટદાર જે છે એમની નિમણૂક કરવામાં આવે, આ બધી માંગ એમણે કરી છે. આ બધું વિજય બાપુ જે બાપુ છે એમના કાને પડતા જ એમણે કહ્યું હતું કે એક સમિતિની રચના કરવામાં આવે જે સત્યને સામે લાવે એવી રીતના વાત રાખી છે. જે જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ પાયા વિહોણા છે એવી એમણે પોતાની વાત રાખી છે. અને આ ઉપરાંત એમણે કહ્યું હતું કે જ્યારે કોઈ દારૂનું સેવન કરી રહ્યા હોય અને અહીંયા આવી અને બોલવાના શબ્દો જે કંઈ પણ છે એના બરોબર ન હોય તો એ વાત યોગ્ય નથી. જેમાં મને સીધા ટાર્ગેટ બનાવવામાં આવે છે અને અમારી સાથે જોડાયેલ satadharની સેવા કરતા મંડળીના જે લોકો છે એને જવાબ આપશે. સરકાર જે કોઈ પણ કમિટી બનાવશે એની સાથે અમે હાજર રહીશું, આવું એમણે કહ્યું છે. હવે આ કેટલું યોગ્ય છે કેટલું નહીં, સરકાર એનો નિર્ણય શું કરશે એ બધું જોવાનું રહેશે. પણ તમારું આ મામલે શું કહેવું છે બિલકુલથી અમને જણાવજો. જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. આ મામલે ચાંપતી નજર રહેશે, કારણ કે સામાન્ય લોકો છે એમના વિવાદો તો સામે આવતા હોય છે, રૂપિયાને લઈને, ઝઘડાને લઈને, જમીનને લઈને, આ બધા ઝઘડા ભાઈ ભાઈના સામે આવતા હોય છે. પણ આ તો સંતો છે, મહંતો છે, જ્યારે આ બધા જ લોકો રૂપિયા બાબતે કે બીજા બાબતે ઝઘડવા લાગશે, જે બધું એ છોડી અને આવ્યા છે, તો એ કેટલું યોગ્ય કહેવાશે? આનાથી બદનામ થઈ રહ્યું છે, એ ધર્મ બદનામ થઈ રહ્યો છે. તમારું જે કંઈ પણ કહેવું હોય અમને કમેન્ટમાં લખીને જણાવજો.